આજ રોજ ગુજરાતમાં 17 નવા તાલુકા બનાવવામાં આવ્યા, ત્યારે આનાથી ફાયદો કે નુકસાન, આવો જાણીએ તેઓ આ અંગે શું કહેવા માંગે છે. આજરોજ સોનગઢમાંથી ઉકાઈ અલગ તાલુકો બનાવવામાં આવ્યો, ત્યારે આવો જાણીએ આ અંગે શું કહેવા માંગે છે અને ખાસ તો લોકોએ આ પ્રસંગે મંત્રી અને અહીંના ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિનો આભાર કેમ માન્યો અને શું કહ્યું, આવો સાંભળીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
ઉકાઈ વાસીઓ આજે મારી પાછળ ખૂબ જ ખુશ નજર આવી રહ્યા છે. એમની ખુશીનું કારણ છે કે સોનગઢ તાલુકામાંથી ઉકાઈને અલગ તાલુકો બનાવવામાં આવ્યો. આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા, ગુજરાત પ્રશાસન દ્વારા 17 નવા તાલુકાઓ જાહેર કરવામાં આવ્યા. એમાંથી એક છે સોનગઢ તાલુકામાંથી અલગ પડેલું ઉકાઈ. સિક્કાની બે બાજુઓ હોય છે, બંને બાજુઓ તપાસીએ તો પહેલી વાત તો ઉકાઈ પ્રોજેક્ટ એરિયો હતો અને આજે પણ હવે આના પછી શું પરિસ્થિતિ રહેશે? અત્યારે તમારે અહીં કે નવું બાંધકામ કરવું હોય, નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું હોય, નવો ધંધો રોજગાર કરવો હોય તો બીજા તાલુકાની જેમ અહીં કોઈ છૂટછાટ નહીં હતી, કારણ કે આ પ્રોજેક્ટ એરિયો હોવાના કારણે. હવે સરકાર એના પછી શું નિર્ણયો લેશે? આશા તો લોકોને એવી બી હતી કે મલંગદેવ નવો તાલુકો બનશે, કાં તો હિંગલાને નવો તાલુકો બનાવવામાં આવશે, પરંતુ એની વચ્ચે ઉકાઈને નવો તાલુકો બનાવવામાં આવ્યો. ઘણા બધા લોકો વિરોધ પણ કરી રહ્યા હતા કે આને અલગ તાલુકો નહીં બનાવવા, વિસ્થાપિતોનો તાલુકો છે. પણ એ લોકો એ નહીં જાણતા હતા કે જો આને અલગ તાલુકો બનાવવામાં આવશે તો ડબલ ગ્રાન્ટ આવશે. જે ગ્રાન્ટ ફક્ત સોનગઢ તાલુકાને આવતી તે ઉકાઈ તાલુકાને અલગ ગ્રાન્ટ આવશે. અલગ ગ્રાન્ટ આવવાના કારણે એ તાલુકા જે કેન્દ્ર ઊભું થશે, મામલતદાર આવશે, ટીડીઓ આવશે, તાલુકા શાળા આવશે, અન્ય સુવિધાઓ પણ આવશે. પણ કેટલાક લોકોએ તો માત્ર ને માત્ર વિરોધ જ કરવો હતો એટલે એમણે વિરોધ કરી નાખ્યો. પણ લોકો તો ઘણા ખુશ છે પ્રોજેક્ટ એરિયામાંથી ઉકાઈને નવો તાલુકો બનાવવામાં આવ્યો ત્યારે. હવે સરકાર સામે ચુનૌતી એ રહેશે કે આ વિસ્તારનો વિકાસ કેવી રીતે કરવો અને કેટલો ઝડપી વિકાસ કરવો. ત્યારે આવો આપણે સ્થાનિકો પાસે મળીને જાણવાની કોશિશ કરીએ કે પ્રોજેક્ટ એરિયામાંથી જ્યારે ઉકાઈને નવો તાલુકો બનાવવામાં આવ્યો છે ત્યારે તેઓ કેવી લાગણી અનુભવી રહ્યા છે. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi. આપનો પરિચય?
મારું નામ અમિત કુમાર મંગલદાસ ટેલર.
શેનો વ્યવસાય કરો છો, ક્યાં કરો છો?
મારે કોમ્પ્યુટર ગ્રાફિક્સનું કામ કરતો બજાર.
આજે જયારે ઉકાઈને નવો તાલુકો બનાવવામાં આવ્યો, સોનગઢમાંથી અલગ તાલુકો છૂટો પાડવામાં આવ્યો, ત્યારે શું કહેશો?
આજે ઉકાઈને જે નવો તાલુકો બનાવવામાં આવ્યો, સોનગઢ તાલુકામાંથી વિભાજન કરીને ઉકાઈ તાલુકો જાહેર કરવામાં આવ્યો, તો ઉકાઈની જનતામાં ખૂબ જ ખુશીનું વાતાવરણ છે. લોકો ખૂબ ખુશ થઈ ગયા છે. ઘણા વખતથી ઉકાઈમાં વિકાસના નામે કંઈક થતું નહીં હતું. અહીંયા ઘણી બધી સમસ્યા હતી, ડ્રેનેજની સમસ્યા, અને તો હવે એ બધા પ્રશ્નો દૂર થશે ઉકાઈ તાલુકો બનવાથી. હવે તથા ઘણી બધા લોકો અહીંયા ઉકાઈ છોડીને બહાર ગામ સ્થળાંતર કરી ગયા છે. તો હવે જે લોકો રહ્યા છે એ લોકો પણ રહેશે અને બીજા હજુ નવી વસ્તી આવે અને ઉકાઈમાં રોજગારી વધે એવી અમે ગામવાળાની બધાની અપેક્ષા છે.
મારું નામ રોહિણીબેન પવાર.
પણ અમને છે ને અહીંયા બધી વ્યવસ્થાની કોઈ એ નથી, ગટર લાઈન નથી, પાણી નથી. સાહેબને કહેવા જાય તો કે ખાલી કરો અહીંયાથી, એટલે અમને કઈ વ્યવસ્થા મળતી નથી. અમારા છોકરાઓને કઈ સુધાર થયું નથી, નોકરી ધંધા વગર રખડેલા છે અહીંયા. અમે જેવી તેવી જિંદગી કાઢતા છે. અમને કુંવરજીભાઈ નો ખૂબ ખૂબ આભાર. અમને આ ખુશી મળી, દિવાળી કરતા દિવાળી પહેલી થઈ ગઈ છે અમારી. ઉકાઈમાં રહી રહીને એટલા ત્રાસી ગયેલા હતા અમે, અડધા લોકો તો અહીંયા જતા રહેલા છે. હવે અમે જેવું તેવું ચલાવતા છે ઘર, દુકાન ધંધો બંધ છે, બધું નોકરી નથી છોકરાઓની. એટલે હવે જે થાય તે સારું જ થાય. તાલુકો બનાવવાથી સુધાર થાય, અમને રોજગાર મળે, ગામડાના લોકો અહીંયા આવે લેવા કઈ બી મૂકો, અમને કઈ બી સરકારી કામ હોય તો થઈ જાય, એ અમને આનંદ થયો એટલું.
મારું નામ રૂપલ અમિતભાઈ ટેલર. હું ઉકાઈમાં રહું છું. મારા લગ્નને આજે 25 વર્ષ થઈ ગયા અને અહીંયા પહેલાં તો હું સૌપ્રથમ કુંવરજીભાઈ હળપતિનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ અહીંયા આવ્યા અને ગામનો વિકાસ તાલુકો બન્યો એનાથી થયો અને એમ ઉકાઈ ગામ માટે ઘણું બધું કરી ચૂક્યા છે અને હજુ પણ ચાલુ જ છે. સરકારશ્રીને પણ અમારી ઘણી ઘણી વિનંતી છે કે ઉકાઈ ગામ પહેલા પ્રોજેક્ટ એરિયામાં ગણાતું હતું, પરંતુ હવે પ્રોજેક્ટ એરિયા નહીં બની નહીં રહીને હવે અહીંયા નવી સ્કૂલ આવશે, ઓફિસો આવશે અને જે છોકરાઓ અહીંથી ભણવા માટે દૂર જવું પડે તે લોકોને પણ અહીંયા સારી કોલેજો, સ્કૂલો, નવી સારી હોસ્પિટલો. અમારે અહીંયા કોઈ સગવડ નથી, કોઈ બીમાર પડે તો અમારે સોનગઢ સુધી લઈ જવું પડે. અહીંયા કોઈની ડિલિવરી હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો સોનગઢ સિવાય કંઈ અમને અમારો કોઈ આરો નહોતો. પણ હવે એવી આશા છે કે અહીંયા બધી સુવિધાઓ આવે. અહીંયા ડ્રેનેજ લાઈન નથી, અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા પણ નથી. દર વર્ષે પાણી માટે અમારે બહેનોએ વલખા મારવા પડે અને એના માટે બહુ જ અમે સરકારશ્રીને કહીએ છીએ કે તમારો ખૂબ ખૂબ આભાર. અને જે સુવિધાઓ હવે નથી, તાલુકો બની ગયો ત્યાર પછી હવે એવું નહીં બને કે ખાલી સરકારી ઓફિસ આવીને અહીં બની રહે અને બીજું કંઈ જ ન થાય. આ ઉલટી એનાથી આગળ વધીને વિકાસ થાય એ જ આશા રાખું છું.
જી, આપનો પરિચય?
જી, મારું નામ સાગર મહાજન. લગભગ ત્રીજી પેઢી છે મારી અહીંયા રહું છું. મારા લગભગ દાદા દાદીના સમયથી અમે અહીંયા રહીએ છીએ, ડેમનું કામ ચાલુ થયું હતું ત્યારથી. હવે આટલા વર્ષો પછી સોનગઢ તાલુકામાંથી ઉકાઈ તાલુકાનું વિભાજન થયું છે. એ સમાચાર લગભગ 15 દિવસથી મીડિયામાં ફરતા હતા. લગભગ 15 દિવસથી જ આખું ગામ અમારું બહુ ખુશ છે અને આજે કન્ફર્મ થયું છે તાલુકો બનવાનું. તો આજે લગભગ દિવાળીના એક મહિના પહેલા જ અમારા ગામમાં દિવાળી થઈ ગઈ છે. હવે રોજગારની તકો ઊભી થશે, બરાબર, સ્વરોજગારની તકો ઊભી થશે, નવી સ્કૂલ બનશે, વિનિમય કોલેજ બનશે એવા સમાચાર આવી રહ્યા છે. અને રહ્યું બીજું કે પાયાની સુવિધાઓ જેમ કે ડ્રેનેજ, વોટર એવું બધું કંઈ જ નહીં હતું. અમારી પાસે મત નાખવાનો અધિકાર પણ નહોતો. હવે આ બધું ચેન્જ થશે અને એ વસ્તુથી અમે બહુ ખુશ છે. અને ગામ છોડીને લગભગ 50%થી વધારે પબ્લિક જતી રહી છે. હવે જે 50% પબ્લિક રહી છે એની સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે ઊભું કરશું અને અમને કોઈ નવી તકો મળે એવો અમને.
સરકારનો આભાર વ્યક્ત કરતા શું કહેશો? ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી, અહીં તમારા સ્થાનિક જે આદિજાતિ મંત્રી છે કુંવરજીભાઈ હળપતિ, એ બધાનો આભાર વ્યક્ત કરતા શું કહેશો?
ઉકાઈની જનતા વતી હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. કુંવરજીભાઈ હળપતિ, અમારા ભાજપના મુખ્યમંત્રી, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમણે બહુ મોટો નિર્ણય લીધો છે અને લગભગ 70થી વધારે ગામડાઓને તાલુકો ડિક્લેર થયો છે, ત્યાર પછી આટલા બધા ગામડાઓને એનો લાભ થશે.
મારું નામ પ્રકાશ ચૌહાણ. અમારે અહીંયા ઉકાઈમાં છેલ્લે ડેમ બાંધવા માટે અમે મહારાષ્ટ્રથી અને આજુબાજુના ઘણા બધા રાજ્યોથી અહીં ડેમ બાંધવા માટે અમે આવ્યા હતા. અને ડેમ બાંધ્યા પછી રોજગારી માટે અમે અહીંયા જ રોકાઈ ગયા. અમારી ત્રીજી થી ચોથી પેઢી અહીંયા વસી ગઈ છે. અને અમે અહીંયા પ્રોજેક્ટ વિસ્તારમાં હતા, અમને વોટિંગનો પણ અધિકાર નહીં હતો. અને અહીંયા પ્રોજેક્ટના વિસ્તારમાં અમને રહેવાની અને પાણીની, લાઇટની વ્યવસ્થા પણ સારી નહીં હતી. પછી કુંવરજી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારે પાસે સામેથી આવ્યા અને આ તાલુકો ઘોષિત કરીને અમને ખૂબ જ આનંદ છે. અને તાલુકો ઘોષિત થયા પછી જે તાલુકામાં પંચાયત ઓફિસો આવશે, મામલતદાર ઓફિસ આવશે, સારી સ્કૂલો બનશે, સારા દવાખાના બનશે, તો આજુબાજુના ગામડાને પણ અને અમને પણ રોજગારીથી લઈને ઘણી ખરી આવી વ્યવસ્થાઓ બધી ઊભી થશે. અને અમે કુંવરજી સાહેબનો અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબનો પણ ઘણી દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અમે આજે બધા ખુશ છે ગામજનો. ખૂબ ખૂબ આભાર.